મેહુલભાઈ, આજે એક વિડીયો સુરતનો વાયરલ થયો છે. વિડીયોમાં પોલીસની દાદાગીરી દેખાય છે. તમે એ વેપારી સાથે વાત કરી, આખી ઘટના શું છે અને કેવી રીતના આગળ કાર્યવાહી કરવાના છો એમાં?
બેન, મારે ટેલિફોનિક વાત એટલા માટે થઈ કે સવારમાં જ્યારે હું ઓફિસ પર આવ્યો એટલે સવાર સવારમાં પહેલો વિડીયો મેં એ જોયો, તો ડાયરેક્ટ મેં એમને ફોન કર્યો. તો શનિવારનો દિવસ હતો. શનિવારના દિવસે હરેક વ્યક્તિને એક લાલચ હોય કે ભાઈ થોડોક ધંધો વધારે ચાલે તો આપણે થોડું ઘણું વધારે કમાઈ શકીએ.
હમ હમ
હરેક દુકાનદાર આવી લાલચ ધરાવતો હોય, રાઈટ?
હમ હમ હમ
એટલે એ વ્યક્તિ એકાદ સમથિંગ વાગ્યો હશે, દુકાન ચાલુ રાખી. અને કાયદાની અમલવારી પણ જરૂરી છે, ન્યુસન્સ પણ ના થવું જોઈએ એ પણ જરૂરી છે.
હમ
પણ પોલીસ કર્મચારીઓ કાયદાઓનો અમલવારી કરવા માટે ખુદ કાયદો ભૂલી ગયા.
હમ
એટલે કે એ જે દુકાનદાર છે, એનો જે સ્ટાફ છે, જે કર્મચારીઓ છે દુકાનના, એમના ઉપર થપ્પડનો વરસાદ કર્યો, મા બેન સામે ગાળો આપી, આપણે સાંભળી પણ ના શકીએ એવી અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો.
હમ
તો ક્યારેક આપણને એવું થાય કે આપણે એક ગલીના ટપોરી અને પોલીસ કર્મચારી આમાં તફાવત શું કરવો, એવો વિચાર આવે કે કોઈના કોઈ જગ્યાએ આપણે તાલિબાન શાહીમાં જીવતા હોય અને કોઈ આપણને ગમે ત્યારે આપણી પોતાની દુકાનમાં આવીને મારી જાય, એ એમ છતાં પણ આપણે કંઈ ના કરી શકીએ.
હમ હમ હમ
તો બસ એટલા માટે જ એ દુકાનદારને આપણે ફોન કર્યો હતો કે તમે આવો મારી ઓફિસ પર ઇવનિંગના સમયમાં, અમે જે પણ કાયદાકીય મદદ છે એ કરી શકાય, કારણ કે કાયદાથી ઉપર કોઈ નથી.
હમ હમ હમ
કાયદો રાજાઓનો પણ રાજા છે, એનો મતલબ એવો છે કે આ પોલીસ કર્મચારીને પણ કાનૂન લાગુ પડે છે.
હમ
એટલે એ પોલીસ કર્મચારી વિરુદ્ધ આપણે બીએનએસએસ ની ધારા 175(3) મુજબ સુરત કોર્ટમાં ફરિયાદ કરવા માંગીએ છીએ અને આર્ટિકલ 226 મુજબ નામદાર હાઈકોર્ટમાં રીટ ઓફ મેન્ડામસ દાખલ કરવાના છે.
હમ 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 મેહુલભાઈ, આ પહેલી વાર આવેલો વિડીયો નથી. આની પહેલાં પણ અનેકવાર આપણે એવા વિડીયો જોયા છે કે પોલીસ ભાન ભૂલી જાય અને દાદાગીરી પર આવે. ઘણી બધી વાર તમે જ્યારે ટ્રાફિક પોલીસ ઊભા હોય ને વિડીયો બનાવતા હોય ત્યારે પણ એ દાદાગીરી કરતા દેખાય છે. આની પાછળનું મતલબ બહુ જ બધા પોલીસ એવા છે કે જેમને કોઈ ડર જ નથી, એમને એવું લાગે છે કે એમની સાથે કશું થશે જ નહીં.
તકલીફ જ એ છે ને બેન કે આની પહેલા સુરેન્દ્રનગરમાં હોસ્પિટલમાં પેલા લાફાવાળી થઈ હતી.
ભાઈને માર્યા, લાફા, હા.
હા, તો એ ઘટનામાં પણ આપણે ટ્રાન્સફર સિવાય કોઈ પગલા લેવાયા હોય એવું આપણે સાંભળ્યું નથી.
હમ હમ હમ
ઉપરના લેવલ પર આવા વિડીયો વાયરલ થયા કરે, પોલીસ કર્મચારીને આમાં છૂટો દોર આપ્યો છે, એને મજા આવે એમ એ કરશે એવું વર્તણૂક આપણને જોવા મળે છે. શિસ્ત સંબંધી જે રિફોર્મ હોવા જોઈએ પોલીસ કર્મચારીઓમાં એ ક્યારેય થતા નથી અને એનું જ આ પરિણામ છે કે આવી આવી ઘટનાઓ અવારનવાર બને છે. એમ છતાંય આ લોકો ટેવાઈ ગયા છે કે વિડીયો વાયરલ થાય પણ એક્શન લેવા વાળો અહીંયા છે કોણ? તો કે કોઈ નહીં.
હમ
એટલે માટે આ પોલીસ કર્મચારીઓને કોઈ ભય નથી રહ્યો આ લોકો ઉપર.
હમ
અને લોકોમાં પણ એવું છે કે લોકોમાં પોલીસ કર્મચારીઓનો એટલો ભય બેસી ગયો છે કે ભાઈ પોલીસ કર્મચારી ઉપર જો ઉપરી અધિકારી એટલે કે કમિશનર કે ગૃહ મંત્રાલય એ કાર્યવાહી ના કરે તો કોર્ટમાં કાર્યવાહી થાય, પરંતુ કોર્ટમાં કાર્યવાહી કરશું, ફરિયાદ કરશું તો પોલીસ ઉલટા કેસમાં ફસાવશે, ભવિષ્યમાં આપણને હેરાન કરશે, આપણી દુકાનો ચાલવા નહીં દે.
હમ
આવો ભય વ્યક્તિઓમાં છે, કેમ કે સામાન્ય વ્યક્તિ છે, કાયદો જાણતો નથી, તો એ ભયના કારણે એ પણ પ્રોસેસ કરતો નથી. અને એના કારણે જે આ કાયદાનો દુરુપયોગ કરવા વાળા પોલીસ કર્મચારીઓ છે એને મોકળું મેદાન મળી જાય છે આમ જનતાને ટોર્ચર કરવા માટે.
હમ મેહુલભાઈ, આવા પોલીસ સામે કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે અને મેક્સ ટુ મેક્સ એટલે સસ્પેન્ડ નહીં, એના સિવાય શું કાર્યવાહી થઈ શકે?
દેખો, સસ્પેન્ડ, ડિસમિસલ આ બધું તો ગૃહ મંત્રાલયના હાથમાં છે અને ગૃહમંત્રી માઇક મળે એટલે ખાલી બોલવા સિવાય કંઈ કરતા નથી.
હમ હમ હમ
એટલે ગૃહ મંત્રાલય પાસેથી અપેક્ષા રાખવી એ મૂર્ખતા છે.
હમ
પરંતુ જે લીગલ દ્રષ્ટિકોણ છે અને જે વેલ એસ્ટાબ્લિશ કાયદો છે, એ કાયદા મુજબ જો આપણે પ્રોસેસ કરવી હોય તો કોન્સ્ટેબલ હોય કે કમિશનર હોય, જ્યારે પણ એને કાયદા દ્વારા નિર્મિત સત્તાઓ મળી છે તો એ જવાબદારીઓ સાથે મળી છે.
હમ હમ
એ જવાબદારીઓ ભૂલી અને એને મળેલી સત્તાઓનો દુરુપયોગ કરે ત્યારે આર્ટિકલ 226 મુજબ નામદાર હાઈકોર્ટમાં, આર્ટિકલ 32 મુજબ નામદાર સુપ્રીમ કોર્ટની અંદર ડાયરેક્ટ રીટ પિટિશન દાખલ કરી શકાય, અથવા એ ગાળાગાળી અથવા મારામારી કરી હોય તો એની પ્રાઇવેટ ફરિયાદ બીએનએસએસ 175(3) મુજબ તમારી જે પણ જિલ્લા કોર્ટ હોય એમાં સીધી પ્રાઇવેટ ફરિયાદ પણ થઈ શકે.
હમ હમ હમ
એટલે ફરિયાદ કરી શકાય, બાકી ઉપરના અધિકારીઓ કોઈ પ્રોસેસ કરશે એવી અપેક્ષા રાખવી એ મૂર્ખતા છે ભાઈ.
હમ આપણે અનેકવાર એવું સાંભળ્યું છે, તમે ગૃહમંત્રીની વાત કરી એટલે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ એ પોલીસ પર લાગુ નથી થતું?
એ પોલીસ પર ક્યારેય લાગુ થતું જ નથી. જો લાગુ થતું હોત તો એકાદ પોલીસ કર્મચારીઓનો એટલી હિસ્ટ્રીની અંદર દારૂ પીને બેફામ ગાડીઓ ચલાવે છે, લોકોને ઉડાડે છે અને અવારનવાર વિડીયો આવે છે, તો એકાદ પોલીસ કર્મચારીનો તો વરઘોડો નીકળવો હતો.
હમ
સામાન્ય વ્યક્તિઓના તો આપણે હજાર વરઘોડા જોયા છે. તો વસ્તુ અહીંયા એવી છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ બધા સ્લોગનો બદલાવા પડે છે. જે લોકો પોલીસને મેવા આપશે એમને પોલીસની સેવા મળશે, પોલીસને કાયદો લાગુ નહીં પડે, પોલીસ ગાળાગાળી લાત ભૂસા ગમે તે કરશે અને પોલીસને અમે છૂટો દોર આપ્યો છે.
હમ
તો આ બધાના પ્રકારના સ્લોગન વાપરવા પડે. અને આપણે જે ટેલિફોનિક જે સંદર્ભે વાત કરીએ છીએ એ સંદર્ભે જ વાત કરો ને બેન, તો સુરતની અંદર મહિધરપુરા, સલાબતપુરા, સ્ટેશન વિસ્તાર, વરાછા વિસ્તાર, આ તમામમાં રાત્રિ 2-3 વાગે દુકાનો ચાલુ રહી જ છે.
હમ હમ હમ
એમાં કોઈ મોટી વાત નથી.
હમ
પણ જે દુકાનોથી પોલીસના મફતમાં ચા, નાસ્તા અને જમવાનું જાય, રાત્રે 8 વાગ્યા પછી જયારે પોલીસ થોડું ઘણું પી લે, પછી જયારે ઈંડાની લારીઓ હોય ત્યાં મફતમાં ખાવાનું મળે, તો ઈંડાની લારીઓ 2-3 વાગ્યા સુધી ચાલુ રહી જ છે અને એ સર્વોપરી છે, લોકો પણ જાણે છે.
હમ હમ હમ
તો જ્યાંથી મફતનું મળે છે, મેવા મળે, ત્યાં સેવા મળે છે, બાકી લોકોને થપ્પડ ને ગાળો મળે છે. એટલે તકલીફ અહીંયા એ પડે છે કે કાયદાઓમાં પણ વિભિન્નતાઓ છે કે પોતાને મજા આવે ને અમલવારી કરાવવાની, જ્યાં મજા આવે ત્યાં સખ્તાઈને ગાળો દેવાની, લાફા મારવાના, અને જ્યાં મલાઈ મળે છે ત્યાં કોઈ પ્રોસેસ કરવાની નથી.
હમ Okay, તમે વેપારીને પણ મળશો, વેપારી આગળ શું કાર્યવાહી કરે છે એ પણ જણાવજો. Thank you so much.
ધન્યવાદ ભાઈ.
Thank you, thank you.